સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ, તમારો પ્રશ્ન છે કે આ કાળે સમકિત સામે સદેહે સત્પુરુષ ન હોય તો થાય કે કેમ? પરમ કૃપાળુદેવે આ અંગે વચનામૃતમાં ઠામ ઠામ ખુલાસા કરેલા છે. વચનામૃત 875 રોજની પ્રાર્થનામાં નિત્યક્રમમાં બોલાય છે તેમ અહો સત્પુરુષના વચનામૃત, મુદ્રા આ બે તો મળ્યા તો સ્વરૂપ પ્રતીતિ ચોથું ગુણસ્થાનક, અપ્રમત્ત સંયમ સાતમું ગુણસ્થાનક, પૂર્ણ વિતરાગ 13મું ગુણસ્થાનક અને છેલ્લે અયોગી સ્વભાવ પ્રગટ થાય અને જીવ શાશ્વત સુખમાં બિરાજે. વચનામૃત 769 અને વચનામૃત 771માં જણાવ્યું કે કહેનાર પુરુષ સાચા છે, એટલે કે પરમ કૃપાળુદેવ સાચા છે અને મોક્ષ માર્ગ આમ જ હોય, આમ જ છે, તે પણ ગૌણતાએ જીવાજીવનું જ્ઞાન શાસ્ત્રમાં ઘણે સ્થળે આને સમકિત કહ્યું છે એમ આ પત્રમાં પરમ કૃપાળુદેવ બોધ્યું છે. વચનામૃત 504માં લખ્યા મુજબ પરોક્ષ ચાલ્યા આવતા સર્વજ્ઞને માત્ર સમ્યક દ્રષ્ટિ તરીકે જાણે અને સ્વીકારે તો પણ આત્મપ્રત્યય મહત્ફળ છે. વચનામૃત 609માં 12મા બોલમાં જણાવ્યા મુજબ સત્સંગથી પ્રાપ્ત થયો છે તે ઉપદેશ પ્રત્યક્ષ સત્પુરુષ તુલ્ય જાણી વિચારવો તથા આરાધવો કે જે આરાધનાથી જીવને અપૂર્વ એવું સમ્યકત્વ ઉત્પન્ન થાય છે. વચનામૃત 491માં બોધ્યા મુજબ જીવ સત્સંગમાં મળે આજ્ઞા ઉપાસે તો સર્વ દુઃખથી મુકાય છે, એટલે મોક્ષે જઈ શકે છે. વચનામૃત 537માં બોધ્યું તે મુજબ જ્ઞાનીના વચનને આધારે જીવ જો પરદ્રવ્યમાંથી પોતાપણું કાઢે તો સંક્ષેપમાં તેમાં અધ્યાત્મના બધા જ સાધનો આવી ગયા અને કાર્યસિદ્ધિ થાય. વચનામૃત 398માં બોધ્યું કે જે કોઈ જીવનું કલ્યાણ વર્તમાનમાં પણ થવું સંભવિત હશે તે થશે, અમ થકી બીજેથી નહીં, એટલે પરમ કૃપાળુદેવના વચનામૃતોથી. વચનામૃત 200માં બોધ્યું છે કે જે જીવ સત્પુરુષની આજ્ઞા માનશે તે જીવ પ્રત્યક્ષ અમૃતને પામી અભય થશે, અનંતકાલથી પ્રાપ્ત થયેલ પરિભ્રમણ મટી જશે. આપણને પ્રભુશ્રીજી મારફતે પરમ કૃપાળુદેવની આજ્ઞા ભક્તિ તો મળી જ ગઈ છે. જે કોઈ તે આજ્ઞા ઉપાસે છે તે અવશ્ય સત્સંગને ઉપાસે છે અને જે સત્સંગને ઉપાસે છે તે અવશ્ય આત્માને ઉપાસે છે અને આત્માને ઉપાસનાર સર્વ દુઃખથી મુક્ત થાય છે, એટલે કે જીવ મોક્ષ પામે છે. વચનામૃત 491. પ્રભુશ્રીજી કહે છે કે આટલું સ્પષ્ટ છતાં જો ન સમજાય તો આ કાળનું એક વધારાનું અછેરું ગણાવવું જોઈએ. કેમ કે તેઓએ કહ્યું જ છે કે ઈશ્વર ઈચ્છાથી જે કોઈ પણ જીવોનું કલ્યાણ વર્તમાનમાં પણ થવું સર્જિત હશે તે તો તેમ થશે અને તે બીજેથી નહીં પણ અમ થકી એમ પણ અત્રે માનીએ છીએ. પ્રત્યક્ષ એટલે જેણે આત્મા પ્રાપ્ત કર્યો છે તે સદગુરુની આજ્ઞા એ જ સદગુરુનો યોગ છે. શાસ્ત્રમાં કહેલી આજ્ઞાઓ પરોક્ષ છે અને તે જીવને અધિકારી થવા માટે કહી છે.
મોક્ષ થવા માટે જ્ઞાનીની પ્રત્યક્ષ આજ્ઞા આરાધવી જોઈએ. પૂજ્ય પ્રભુશ્રીજીના વખતમાં આ વંચાતું હતું. તે વખતે આ વાક્ય આવ્યું ત્યારે પ્રભુશ્રીજીએ કહ્યું કે આવું ઉઘાડું ફૂલ જેવું કયું છે એ પણ જો ન સમજાય તો 11મું અચ્છરું છે આ. વચનામૃત વિવેચન પાનું 89. મુનિ મોહનલાલજી મહારાજને ભલામણ કરતા પૂજ્ય પ્રભુશ્રીજી કહે છે કે પ્રત્યક્ષ વચનામૃતમાંથી વાંચી વંચાવી યાદમાં લાવી કાળ વ્યતીત કરશો જી. તેમના કહેલા વચનામૃત પણ પ્રત્યક્ષ જાણજો જી. ઉપદેશામૃત પાનું 50. એવો જે ઉપદેશ તે પ્રત્યક્ષ સત્પુરુષ તુલ્ય જાણી વિચારવો તથા આરાધવો કે જે આરાધવાથી જીવને અપૂર્વ એવું સમ્યકત્વ ઉત્પન્ન થાય છે. વચનામૃત 609 12મો બોલ. પ્રત્યક્ષ સત્પુરુષના વચનો છે તે પ્રત્યક્ષ સત્પુરુષ તુલ્ય જાણી વિચારવા તથા આરાધવા તો સમકિત થાય એવું છે. બોધામૃત 1 પાનું 105. આ વચનો ભલે ઘણા વર્ષો પહેલાં લખાયેલા હોય તો પણ આપણને પ્રત્યક્ષપણે ઉપકારી છે જી, એમ બોધામૃત 3માં પૂજ્ય બ્રહ્મચારીજી 971માં પત્રાંકમાં બોધે છે. જેના ઘરમાં પરમ કૃપાળુદેવના વચનો છે, જેના ઘરમાં પરમ કૃપાળુદેવના વચનો છે તેને ઘેર સત્પુરુષ જ છે એમ પૂજ્ય બ્રહ્મચારીજીએ 744માં પત્રમાં બોધામૃત 3માં કહેલ છે. જેને પ્રગટ પ્રત્યક્ષ છે તેની શ્રદ્ધા, તેની પ્રતીતિ અને રુચિ ભાવ થયો છે તેને પણ દર્શન કહ્યું છે. જ્યાં ત્યાંથી ઉઠી જવા જેવું છે અને ઘર જાણી લેવા જેવું છે એમ પૂજ્ય પ્રભુશ્રીજી બોધમાં કહેતા. આત્મા જેને પ્રત્યક્ષ છે તે સત્પુરુષને માનવા. પ્રત્યક્ષ સત્પુરુષના વચનો છે તે પ્રત્યક્ષ સત્પુરુષ તુલ્ય જાણી, તે પ્રત્યક્ષ સત્પુરુષ તુલ્ય જાણી વિચારવા તથા આરાધવા તો સમકિત થાય એવું છે. નાનું છોકરું હજી પોતાની માને ઓળખે નહીં ત્યાં સુધી આની આગળ જાય ને આની આગળ જાય, પણ ઓળખાણ થયા બાદ બીજા બોલાવે તોય જાય નહીં. પછી બીજે કોણ જાય અને શા માટે જાય? પૂજ્ય પ્રભુશ્રીજીના બોધમાંથી પરમ કૃપાળુદેવની આજ્ઞા આરાધતા ભક્તિ કરતા સર્વજ્ઞાનની ઉપાસના આવી જ જાય છે તે જ પ્રત્યક્ષ આજ્ઞા સમજવી. એક મુમુક્ષુ મેં પ્રભુશ્રીજીને પૂછેલું કે પરોક્ષ સત્પુરુષને માનવા કે પ્રત્યક્ષ સત્પુરુષને માનવા? પૂજ્ય પ્રભુશ્રીજીએ જવાબ આપ્યો, પ્રત્યક્ષ અને પરોક્ષ કોણે ઓળખ્યા છે? પૂજ્ય બ્રહ્મચારીજી કહે છે, પરોક્ષ અને પ્રત્યક્ષ સત્પુરુષને હું જાણું છું એ વાક્યનો ઝુલાબ લેવાનો છે. બોધામૃત 2 પાનું 75. અત્યારે સત્પુરુષ થયા તેમને ન ઓળખે તો પછી 2000 વર્ષ પહેલાં થયા એવા મહાવીર ભગવાનને ક્યાંથી ઓળખી શકાય? ન જ ઓળખાય. શાસ્ત્રમાં વાતો આવે છે કે આ જીવ તીર્થંકરના સમોસરણમાં જઈ પાછો ફર્યો છે. હવે જ્યારે ભગવાન મનુષ્ય જેવા મનુષ્ય સહયોગી મન વચન કાયાના યોગ સાથે હતા, સાકાર હતા, ત્યારે આ જીવ પ્રત્યક્ષ થયો તો પણ ઓળખ્યો નહીં. એ તો ઘણા લાંબા કાળના જ્ઞાનીના બોધે તેને આ સમજણમાં આવે એમ છે.
લૌકિક દ્રષ્ટિએ અક્ષ શબ્દનો અર્થ ઇન્દ્રિય છે, એટલે ન્યાયશાસ્ત્રની દ્રષ્ટિએ મતિજ્ઞાન અને શ્રુત જ્ઞાન તે પ્રત્યક્ષ જ્ઞાન છે, પણ ઇન્દ્રિયો અને મન વગર થાય તે જ્ઞાન પરમાર્થિક પ્રત્યક્ષ છે. તેમ જેણે આત્મા અનુભવ્યો તે પ્રત્યક્ષ જ્ઞાની, અને નહીં કે ચર્મચક્ષુ વડે સામે હોય તે. અધ્યાત્મ દ્રષ્ટિએ અક્ષ શબ્દનો અર્થ આત્મા કર્યો છે. કર્મગ્રંથ ભાગ 1, કર્મ વિપાક. મૂળ લેખક શ્રી દેવસેન સુરી. વચનામૃત છે તે પ્રત્યક્ષ કૃપાળુદેવ તુલ્ય જ છે. તેને એટલી શ્રદ્ધા થઈ નથી એટલે આમ મનાતું નથી. આ જ્ઞાની આ જ્ઞાનીને આ પણ જ્ઞાની, એમ અજ્ઞાનીને જ્ઞાની ગણી વળગે અને જીવ કર્મબંધ કર્યા કરે છે, જેનું ફળ હલકી ગતિ, તિર્યંજ ગતિ, અને આ ભયો પણ એમાંના ઘણા ગાંડા ઘેલા બુદ્ધિ વગરના થઈ જાય છે, એમ પૂજ્ય પ્રભુશ્રીજી તાકીદ કરતા. કુગુરુની બુદ્ધિ અનંત શાખાવાળી હોય છે, બાહ્યથી શોભાયુક્ત પણ હોય, પણ જેના ચિત્ત પર તેની અસર પડે તેની બુદ્ધિ ભ્રષ્ટ થઈ જાય છે, એમ ગીતાના 17મા અધ્યાયના બીજા શ્લોકના વિવેચનમાં બોધ્યું છે. અમુક શબ્દાર્થને પકડી શબ્દોની માથાફોડ કર્યા કરતાં આજ્ઞા આરાધવી, એથી બધું સમજાતું જશે જી, એમ પૂજ્ય બ્રહ્મચારીજી જિજ્ઞાસુને પત્રસુધાના 992મા પત્રમાં સલાહ આપે છે. દુષ્મકાળમાં પણ જ્ઞાનીની આજ્ઞા પામનાર મહાભાગ્યશાળી હશે, તેનું કલ્યાણ અમ થકી એટલે પરમ કૃપાળુદેવની ભક્તિથી થશે. જેમ પ્રભુશ્રીજી કહેતા તેમ એકમત આપણી કે ઊભે માર્ગે તાપડી. પરમ કૃપાળુદેવે મંત્રાદિ આજ્ઞા કરી છે તેના ઉપયોગમાં જીવ રહે તો સમ્યક દશા પ્રાપ્ત કરવાનું પ્રગટ કારણ છે જી, એમ બ્રહ્મચારીજી બોધે છે. પરોક્ષપણે પણ જ્ઞાનીનું શરણ જેને પ્રત્યક્ષ સ્વરૂપ પ્રગટ થવાનું સાધન છે, એમ પણ બોધામૃત 3ના 968મા પત્રમાં લખ્યું છે. વડવાના પોપટલાલભાઈ ભાઈશ્રીને એક મુમુક્ષે કહ્યું કે તમોને તો કૃપાળુદેવ પ્રત્યક્ષ મળે છે, પણ અમારે ભાઈશ્રી ત્રાડુક્યા, આ ચિત્રપટ પ્રત્યક્ષ જ છે. તે પુરુષને પ્રત્યક્ષ લઘુકામના આરંભમાં પણ સંભારો સમીપ જ છે, એમ પરમ કૃપાળુદેવ વચનામૃત 59માં આ મુજબ લખ્યું છે. કોઈ પ્રગટ કારણને અવલંબી વિચારી પરોક્ષ ચાલે આવતા સર્વજ્ઞ પુરુષને માત્ર સમ્યક દ્રષ્ટિપણે પણ ઓળખાય તો તેનું મહત્ ફળ છે, અને તેમ ન હોય તો સર્વજ્ઞને સર્વજ્ઞ કહેવાનું કંઈ આત્મા સંબંધી ફળ નથી એમ અનુભવમાં આવે છે. તે આત્મસ્વરૂપ પુરુષની દશા ફરી ફરી તેના વાક્યાદિના અનુસંધાને વિચારવાના યોગ્ય છે અને તેનું હૃદય દર્શનથી પણ મોટું ફળ છે. જે તે પુરુષના સ્વરૂપને જાણે છે તેને સ્વાભાવિક અત્યંત શુદ્ધ એવું આત્મસ્વરૂપ પ્રગટે છે. વચનામૃત 394 અને 396. પૂજ્ય પ્રભુશ્રીજીએ પ્રકાશ્યું કે મુમુક્ષુએ તો સત્પુરુષના ગુણગ્રામ કરવા, કંઈ ડાપણ કરવા ગયો તો ઝેર ખાધા જેવું છે. પરમ કૃપાળુદેવની આજ્ઞા આરાધતા સર્વજ્ઞાનની ઉપાસના આવી જાય છે એમ પણ પ્રભુશ્રીજી કહેતા. પરમ કૃપાળુદેવને છોડી બીજાને વળગવું તે તો આંચળ છોડીને ગોભળે, એટલે બકરીના ગળામાં જે આંચળ હોય ત્યાં વળગવા જેવું છે. પૂજ્ય પ્રભુશ્રી દૂધ તો ન મળે ને મોં છોલાઈ જાય, બ્રહ્મચારીજી કહે છે.
પરમ કૃપાળુદેવે જે આશયથી પ્રત્યક્ષની વ્યાખ્યા કરી હોય તે વ્યાખ્યા અને તે આશય જાણ્યા વિના વર્તમાને ગમે તેને કુગુરુને વળગી પડે છે. પરમ કૃપાળુદેવની ભક્તિ કરતા સર્વજ્ઞાનીઓ આવી જ જાય છે. હાથીના પગલામાં બધા સમાઈ જાય. અરિહંત, સિદ્ધ, સર્વે આત્મજ્ઞાનીઓ અને સ્વયં પણ આમાં આવી જાય છે. રંગેલું નાવડું જોઈને સફરી જહાજ છોડીને રંગેલા નાવડામાં કૂદી ન પડાય. પૂજ્ય પ્રભુશ્રીજી કહેતા કે તમને નવી નક્કોર નાવમાં બેસાડ્યા છે, લાંબો ટૂંકો હાથ કર્યા વગર તેમાં બેસી રહેશો તો પાર ઉતરશો. હાથ પગ લાંબો ટૂંકો કરે ને મગરડું ખેંચી જાય કે પોતે જ કૂદી પડે ને ડૂબી મરે તેના જવાબદાર અમે નથી, એમ પણ પૂજ્ય પ્રભુશ્રીજી કહેતા. આ તો એન્જિન સાથે ડબ્બો જોડ્યો અને આંકડો ભરવી દેવાની વાત છે. એક ઉપર આવો, એક ઉપર આવો, એમ પણ પ્રભુશ્રીજી કહેતા. પરમ કૃપાળુદેવની ભક્તિ કરનારનો વાંકો વાળ થાય તેના અમે જવાબદાર છીએ, પણ સ્વચ્છંદ ઉમેરે તો અમો જવાબદાર નહીં, એમ પણ પાછા જણાવતા. યોગ અને ચમત્કારમાં જગત આખું ગાંડું બની જાય છે, પણ તેમાં આત્મકલ્યાણ નથી. જ્યાં ત્યાં માથા ભરાઈ જાય છે. ભૂલેલાની પાછળ ભટકવાનું નથી, એમ પૂજ્ય બ્રહ્મચારીજીનો બોધ છે. જેણે આત્મા નથી જાણ્યો તે ગમે તેવી કથા કરે, પણ સાંભળનારામાં વિતરાગતા, નિર્મોહીપણું પ્રગટાવી શકે નહીં. પણ જેણે આત્મા જાણ્યો છે તે પુરુષને થોડા વચનો પણ પ્રત્યક્ષ સત્પુરુષ તુલ્ય જાણી ઉપાસવામાં આવે તો જગતનું વિસ્મરણ થાય અને આત્મા તરફ વૃત્તિ વળે, વૃત્તિ ઠરે અને ભાન પણ પ્રગટે. વચનામૃત વાંચીએ ત્યારે પરમ કૃપાળુદેવ આવ્યા છે એમ જાણવું. કૃપાળુદેવ એ ચિત્રપટ નથી, પણ કૃપાળુદેવ પરમાત્મા જ છે. બોધામૃત ભાગ 2 પાનું 57. પરમ કૃપાળુદેવ હાજરા હાજર જ ઊભા છે એવું જાણીને ભક્તિ કરવી, એનું જ શરણું લેવું. તે મહાપ્રભુ પરમ કૃપાળુદેવ પ્રત્યક્ષ હોત, જેમ કે સામાન્ય બુદ્ધિથી પ્રત્યક્ષ ગણાય છે તેમ, તો તો ઓળખાત જ નહીં અને આશાતના કરી બેસત, એમ પૂજ્ય બ્રહ્મચારીજી બોધે છે. આત્માર્થી માટે મોટી જવાબદારી છે. જેને પરમ કૃપાળુદેવની માન્યતા થઈ તેને તો એમ થાય કે હું જ્યાં જ્યાં જાઉં ત્યાં પરમ કૃપાળુદેવનો નામનો ડંકો વગાડું. અપૂર્વ અવસર એવો ક્યારે આવશે? વળી બધા સત્પુરુષ સરખા ગણી ગુરુભાવના ગૌણ ન કરી નાખવી, પણ તેમાં દ્રઢતા રાખવી. એક જણના ઉપદેશથી આત્મહિત સદાયું છે, સદાય છે અને સદાશે, એવી દ્રઢ માન્યતા રાખવાથી આ ભવ સફળ થશે. લાખ મત લબડી, 100 મત સસડી, એક મત આપડી કે ઊભે માર્ગે તાપડી. પોતાને આત્મા જાણવો છે તે માટે જેણે જાણ્યો છે આત્મા, તેના સ્મરણપણે એકતાર થવાનું છે. પ્રીતિ પરમ કૃપાળુદેવમાં પૂર્ણપણે જોડવી. જેવા આનંદ જ્ઞાની થઈ ગયા છે તેવા તેઓ પણ યથાર્થ જ્ઞાની હતા. બધાય પરમ કૃપાળુદેવની દ્રષ્ટિવાળાનું કલ્યાણ છે. બીજા લાખો હોય તોય શું? પૂજ્ય પ્રભુશ્રીજી કહેતા. સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.